હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો આજે સવારમાં વીડિયો ચાલુ કરી દીધું છે, કારણ કે ઘરનું બધું જ કામ થઈ ગયું છે. તો ચાલો તમને બતાવું. અને અર્જુનભાઈ અમારો સૂઈ ગયો છે, કારણ કે એની તબિયત સારી નથી. આજે શરદી, ઉધરસ ને તાવ ને એવું બધું થઈ ગયું છે, તો એ સૂતો છે. એને દવા પાઈ દીધી તો થોડીક વાર એ સૂઈ ગયો છે. તો મારે ઘરનું બધું જ કામ થઈ ગયું છે. હવે વિચારું છું, નવરી છું તો થોડીક વાર કંકુ ભરું. તો ચાલો તમને એ પણ બતાવીશ કંકુ કેવી રીતે હું ભરું છું. નવરા બેઠા બેઠા ટાઈમ પણ નીકળે અને કામ પણ થાય. તો જોઈ લ્યો, સરસ મજાના કચરા પોતા ને એવું બધું કામ થઈ ગયું છે. વાસણ પણ ધોવાઈ ગયા છે. ને અમારો અર્જુનભાઈ અહીંયા સૂતો છે, કારણ કે એની તબિયત સારી નથી એટલે એને દવા પીવરાવી અને સુવરાવી દીધી છે. અને હા, અત્યારે વાગે છે સવારના સાડા નવ અને મારે બધું જ ઘરનું કામ થઈ ગયું છે. અને ઠંડી પણ બહુ લાગે છે આજે તો. આટલા દિવસ કરતાં આજે ઠંડી તો આજ કેટલા દિવસ થયા પડે છે, પણ આજે તો બહુ જ ઠંડી પડે છે કે પછી મને એવું લાગે છે, કાંઈ ખબર નથી, મને તો બહુ ઠંડી લાગે છે આજે. તો આપણે કંકુ ભરવા હું બેસી ગઈ છું. તો આવી રીતનું મારું કામ છે કંકુનો. તો આપણે તગારો ભરી અને બેસી ગયા છીએ કોથળી ભરવા કંકુની. તો એક એક ચમચી આપણે નાખી કંકુની અને આપણે ભરવાનું છે તગારામાં. બીજી જગ્યાએ તગારો રાખ્યો છે તો એમાં ભરી અને રાખતું આવવાનું છે. તો ચાલુ એવું કાંઈક કામકાજ ચાલુ છે અમારે. તો અમારે કરણભાઈ તો સવારે નિશાળે વયા ગયા સવા સાત વાગે અને એના પપ્પા કામે વયા ગયા. અર્જુન સૂઈ ગયો છે, તો હું એકલી છું. તો મેં કીધું હવે હાલો આ કામ કરીએ. ફ્રી ટાઈમમાં જ આ કામ હું કરું છું કંકુનો. જ્યારે ફ્રી હોય ત્યારે ભરવાનો ટાઈમ જડે તો. તો ફ્રેન્ડ, થોડુંક સપોર્ટ કરો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ઠંડી તો લાગે છે પણ પંખો ચાલુ રાખવું પડે છે, કારણ કે નકર અમારો યુવરાજભાઈ સૂવે નહીં. તો અહીંયા અમારો યુવરાજ ઉઠી ગયો છે. દવા પીવરાવી દીધી અને નીંદર કરી લીધી તો થોડુંક સારું થઈ ગયું છે. તો અમે મા દીકરો બેઠા હતા તો કંકોત્રી દેવા આવ્યા, તો લગ્ન પણ ચાલુ થઈ ગયા છે. તો આપણે કંકોત્રી લઈ લીધી છે ને હવે આપણે જવું છે બાલ મંદિરે, કારણ કે અમારા અર્જુનભાઈને નાસ્તો મળે છે બાલ મંદિરમાં, તો એ લેવા જવું છે. અને ત્યાર પછી સાંજ પડતા જ કરણના પપ્પા આવીને કંકુનું કામ ચાલુ કરી દીધું છે.
તો હું જેટલો પણ કંકુ ભરું એટલો સાંજે કરણના પપ્પાને સિલાઈ કરવાની કંકુની કોથળીની એ કામ એનું છે. ને મેં સરસ મજાના ઢોકળા બનાવી નાખ્યા છે. તો વિયારામાં આજે ઢોકળા, કારણ કે મેથીની ભાજી હમણાં બહુ આવે છે, તો ઢોકળા મસ્ત મસ્ત બનાવી લીધા છે. શિયાળો આવી ગયો છે તો અમારા બધાયના ફેવરેટ છે એટલે બનાવી નાખ્યા. અને કરણના પપ્પાએ પણ કંકુની કોથળીની સિલાઈ કરી નાખી છે. તો જોઈ લ્યો, આખા દિવસમાં મેં થોડું થોડું જ્યારે ટાઈમ મળ્યું ત્યારે ભરી, તો આટલી કોથળી થઈ છે. તો કરણના પપ્પાએ સિલાઈ પણ કરી નાખી છે. અને હું બાલ મંદિરમાંથી આ પેકેટ લઈ આવી હતી. અને જોઈ લ્યો, અમારે અહીંયા કરણભાઈ રમે છે. અને અમારે અર્જુનભાઈનું અમે નામ બદલાવી નાખ્યું છે, કારણ કે એનું તબિયત સારી રહેતી નહોતી. બાર મહિના થયા, બાર મહિનાનો થયો, એકને એક તબિયત એની આરસતી જ નહોતી. એક મટી જાય ને મજા થઈ જાય એટલે એને બીજું કાંઈક ને કાંઈક થતું, એટલે પછી એને નામ સૂટ નહોતો કરતો, એટલે આપણે એનું નામ બદલાવી નાખ્યું છે. તો અત્યાર સુધી અમારે અર્જુનભાઈ નામ હતો અને હવેથી અમે એનું નામ પાડી દીધું છે યુવરાજ. તો જોઈ લ્યો, બે ભાઈ સૂઈ ગયા છે. રાત પડી ગઈ છે અને બે ભાઈ અમારે સૂઈ ગયા છે. કરણભાઈ ને યુવરાજભાઈ બે સૂઈ ગયા છે અને હવે આપણે પણ.